રાજસ્થાની ખાણીપીણી કે વાનગીમાં જો નામ આવે તો તે છે દાલ બાટી અને ચૂરમું. આજે આપણે ટ્રેડિશનલ રાજસ્થાની દાલ બાટી અને ચૂરમું બનાવીશું. દાળ બનાવવા માટે 5 દાળ લેવાની છે, એટલે પંચ દાળ લેવાની છે. અહીંયા મેં અડધો કપ અડદની દાળ, મૈસૂર દાળ, મગની ફોતરાવાળી દાળ, તુવેરની દાળ અને ચણાની દાળ લેવાની છે. બધી જ દાળ કુકરમાં લઈ લેવાની છે. એક ગ્લાસ પાણી ઉમેરી દાળને 2થી 3 વાર ધોઈ લેવાની છે. હવે દાળમાં એક ગ્લાસ પાણી ઉમેરવાનું છે, ચપટી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. ઢાંકણ ઢાંકી 5થી 6 વિસલ થાય ત્યાં સુધી દાળને કૂક કરી લઈશું. બાટી માટે લોટ બાંધીશું. લોટ બાંધવા માટે ભાખરીનો કકરો લોટ લેવાનો છે. અહીંયા મેં 3 વાડકી ભાખરીનો કકરો લોટ લીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. ચપટી ખાવાના મીઠા સોડા ઉમેરવાના છે. મીઠું અને સોડા લોટમાં મિક્સ કરવાનું છે. મોણ માટે 3 ચમચી ઘી ઉમેરવાનું છે અને મોણ પ્રોપર હશે ને તો બાટી ક્રિસ્પી અને સોફ્ટ બનશે. તો મોણ બરાબર છે તો 9 શેકું પાણી ઉમેરવાનું છે અને બાટીનો લોટ બાંધી લઈશું. દાળ બનાવવા માટે પેનમાં 2 ચમચી ઘી, 2 ચમચી તેલ લેવાનું છે. તેલ ઘી ગરમ થઈ જાય પછી હિંગ, તમાલપત્ર અને જીરું ઉમેરવાનું છે. 2 મીડિયમ સાઇઝની ડુંગળી જેને ચોપ કરી છે તે ઉમેરવાની છે અને સાંતળી લઈશું. કુકરમાં 6 વિસલ થઈ ગઈ છે. આપણે એકવાર ચેક કરી લઈશું કે દાળ ચડી ગઈ છે કે નહીં. તો ફ્રેન્ડ્સ, અહીંયા દાળ ચડી ગઈ છે, ડુંગળી સોફ્ટ થઈ ગઈ છે. તો આદુ મરચાં જેના ચોપ કરેલા ઉમેરવાના છે અને 2 મીડિયમ સાઇઝના ટામેટાં જેના ચોપ કરીને ઉમેરવાના છે. ટામેટાં જલ્દી ચડી જાય તેની માટે મીઠું ઉમેરવાનું છે. એ ડુંગળી ટામેટાં સોફ્ટ થઈ ગયા છે તો અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું, ધાણા જીરું પાવડર ઉમેરવાનું છે અને મસાલાને સાતળવાના છે. હવે આપણે દાળ બાફી છે તે દાળ પેનમાં ઉમેરવાની છે અને એક ગ્લાસ પાણી ઉમેરવાનું છે અને દાળને ધીમા તાપે ઉકાળવાની છે. દાળ ઉકળે છે ત્યાં સુધીમાં બાટી બનાવીશું. હવે બાટી બે રીતે બનાવવામાં આવે છે, એક પોલી બાટી અને ગોળ બાટી. આજે આપણે પોલી બાટી બનાવીશું. બાટી બનાવવા માટે શું કરવાનું છે કે લુવો લેવાનો છે અને લુવાને પરાઠા બનાવીએ છીએ ને તે શેપમાં આપવાનું છે અને ઉપરની કિનારીને કવર કરવાનું છે અને ડિઝાઇન આપવાની છે, એટલે અંદરથી પોલી બાટી બની જશે. ટ્રેડિશનલ રીતે બાટી શેકીને બનાવવામાં આવે છે. તમારે અવનમાં કે બાટીના કુકરમાં શેકવી હોય તો પણ શેકી શકો છો, પણ જો બાટીનું કુકર ના હોય તો શું કરવાનું છે કે પેનને 10 મિનિટ ગરમ કરવા મૂકી દેવાની છે. પછી કાણાવાળી પ્લેટ મૂકવાની છે અને 25થી 30 મિનિટ ધીમા તાપે શેકવાની છે, એટલે બાટી સરસ એવી શેકાઈ જશે. અહીંયા 30 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે બાટી શેકાઈ ગઈ છે. બાટી એક બાજુ શેકાઈ જાય ને પછી ફેરવવાની છે, એટલે બાટી બંને બાજુથી સરસ એવી શેકાઈ જશે. અહીંયા બાટી શેકાઈ ગઈ છે, દાળ પણ બની ગઈ છે. દાળમાં લસણની તરી ઉમેરવાની છે. તો ગરમા ગરમ દાળ બની ગઈ છે. આજે આપણે ચૂરમું પણ સર્વ કરીશું, તો ચૂરમામાં ગોળ કે દરેલી ખાંડ પણ ઉમેરી શકો છો. અને બાટી છે ને તે ઘીથી સર્વ થતી હોય છે, તો ઘીમાં ડીપ કરવાની છે અને બાટીને સર્વ કરીશું. સાથે આપણે ચૂરમું બનાવ્યું છે તે ચૂરમું સર્વ કરીશું અને ગરમા ગરમ પંચદાળ બનાવી છે તેને પણ સર્વ કરીશું. ટ્રેડિશનલ રીતે દાલ બાટી અને ચૂરમાની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. Bye bye.